જૂનાગઢ મહાનગર વોર્ડ નંબર દસના ભાજપના કોર્પોરેટર મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનર ઓફિસની બહાર બેઠા ધરણા પર. જૂનાગઢ શહેરના વોર્ડ નંબર દસના ભાજપના કોર્પોરેટર હિતેશ ઉદાણી આજે પોતાના વિસ્તારના વિવિધ પ્રશ્નોને લઈને ધરણા પર બેઠા હતા. અનેકવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી, પરંતુ રજૂઆતનો કોઈ નિકાલ નહીં આવતા અંતે ધરણા પર બેઠા છે. ગત શુક્રવારના રોજ પાણી પ્રશ્નને લઈને ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, તો પણ પાણીની સમસ્યાનો હલ ન થયો. દૂષિત પાણી આ વિસ્તારમાં આવે છે, જેને લઈને આજે તે રોડ રસ્તા અને પાણીના પ્રશ્ન લઈને ધરણા પર બેઠા હતા. અંતે અધિકારીઓ દ્વારા આ દૂષિત પાણીનો નિકાલ કરવા માટેના આશ્વાસન આપવામાં આવ્યા છે. જો આ પાણીની સમસ્યા યથાવત રહેશે તો આવતીકાલથી ફરી ધરણા કરશે તેવી ચીમકી આપી હતી.
અમારા વિસ્તારમાં જે ગંદુ પાણી આવતું હતું અને શુક્રવારે ડેપ્યુટી કમિશનર્સને મળવા આવ્યો હતો, એને વાતચીત એ બધી થઈ હતી. પણ આજે મેં ધરણાનો એક કાર્યક્રમ રાખેલો હતો, કમિશનર સાહેબની ચેમ્બરે ધરણમાં ધરણા ઉપર બેસી ગયો હતો. આજે ડીએમસી સાહેબે આજે એના એન્જિનિયર ચાવડા સાહેબને બોલાવ્યા અને બધી રજૂઆત કરી. આ ચાવડા સાહેબે મને એટલું કીધું કે આ બાબતે આપણે બે ચાર કલાક પાણી વહેલા મોડું કરીએ અને તો થોડુંક ચોખ્ખું પાણી થઈને આવશે. ચોખ્ખું પાણી થાય તો વધુ સારું સાહેબ. એટલે અત્યારે હું ચાવડા સાહેબની ચેમ્બરમાં મિટિંગમાં જાઉં છું, એની રજૂઆત જો એને જે મારી આગળ રજૂઆત કરી છે, હું રજૂઆત માટે ત્યાં જાઉં છું. જો આનો ઉકેલ નહીં આવે તો હું કાલથી પાછો વાપસ પર જ બેસી જઈશ.